Audio Jungle.
નમસ્કાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે સોના ચાંદી એલર્ટ યુટ્યુબ ચેનલ પર, જ્યાં તમને રોજે રોજના સોના અને ચાંદીના ભાવો જોવા મળશે. તો સોના ચાંદી એલર્ટ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. હવે આજ રોજ તારીખ સાત આઠ બે હજાર પચીસ વાર ગુરુવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે વિશે આ વિડીયોમાં વાત કરીશું. તો સૌથી પહેલાં આપણે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે જાણીશું. આજના ચાંદીના ભાવ: એક ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એકસો સોળ, આઠ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા નવસો અઠ્યાવીસ, દસ ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા અગિયારસો સાહીઠ, સો ગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા અગિયાર હજાર છસો, એક કિલોગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એક લાખ સોળ હજાર રહ્યો છે. હવે જાણીશું ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. આજના બાવીસ કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ હજાર ત્રણસો પંચ્યાસી, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા પંચોતેર હજાર એંસી, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા ત્રાણું હજાર આઠસો પચાસ, બાર ગ્રામ એટલે કે એક તોલું સોનાનો ભાવ રૂપિયા એક લાખ બાર હજાર છસો વીસ, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ લાખ આડત્રીસ હજાર પાંચસો રહ્યો છે. હવે જાણીશું ચોવીસ કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે. તો આજના ચોવીસ કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા દસ હજાર બસો આડત્રીસ, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક્યાસી હજાર નવસો ચાર, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ બે હજાર ત્રણસો એંસી, બાર ગ્રામ એટલે કે એક તોલું સોનાનો ભાવ રૂપિયા એક લાખ બાવીસ હજાર આઠસો છપ્પન, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા દસ લાખ ત્રેવીસ હજાર આઠસો રહ્યો છે. હવે જાણીશું અઢાર કેરેટ સોનાનો ગુજરાતમાં શું ભાવ ચાલી રહ્યો છે. તો આજના અઢાર કેરેટ સોનાના ભાવ: એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર છસો ઓગણએંસી, આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એકસઠ હજાર ચારસો બત્રીસ, દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા છોતેર હજાર સાતસો નેવું, સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા સાત લાખ સડસઠ હજાર નવસો રહ્યો છે. આભાર મારા ગુજરાતી ભાઈઓ તથા બહેનો. જો આપ સૌને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો એ ગુજરાતી તરીકે ગુજરાતની પોતાની સોના ચાંદી એલર્ટ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.